બાયડમાં ગુજરાત અર્બુદા સેના સંગઠન બેઠક યોજાઈ. બાયડના શરણાઈ પાર્ટી પ્લોટ ખાતે યોજાઈ અર્બુદા સંગઠન બેઠક. તો અર્બુદા સેના સ્થાપક અને પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરી ઉપસ્થિત રહ્યા. તો આંજણા ચૌધરી સમાજના અગ્રણી અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. તો સરકારે અમારા સમાજને સામાજિક શૈક્ષણિક પછાત તરીકે જાહેર કર્યા, વિપુલ ચૌધરી. તો ગાંધીનગરમાં અર્બુદા ધામ બનાવવા 1 રૂપિયાના ટોકન ચાર્જથી જમીન આપી. તો વિના સહકાર નહીં ઉદ્ધારે સૂત્ર મુજબ સમાજ સરકારને સહકાર આપશે.
સરકારે અમારો સમાજ જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં છે તેને વિશેષ ઉપયોગી તથા મદદરૂપ થવા માટે થઈને રાજના પાટનગરમાં અમારા સમાજનું શિક્ષણનું એક ધામ અર્બુદા ધામ ઊભું થઈ શકે તે માટે થઈને જમીન નજીવી કિંમતે અને મેદાન તો બિલકુલ ટોકન ભાડેથી 1 રૂપિયા જેવામાં અમને મળી રહે એવા જોગ સંજોગો જ્યારે ઊભા થયા છે ત્યારે અમારા સમાજના ઉપલા વર્ગનો લાભ નીચલા વર્ગ સુધી પહોંચે તેવો અમારો પ્રયત્ન રહેવાનો છે અને અમારા સંગઠનના માધ્યમથી આ કામ અમે પાર પાડવાના છીએ. સહકારી ક્ષેત્રમાં વિના સહકાર નહીં ઉદ્ધાર એમ જ્યારે આજે રાજની સરકાર અમારા સમાજને મદદરૂપ થવા અને ઉપયોગી થવા સક્ષમ હોય અને તૈયાર હોય ત્યારે અમે પણ સરકારને પીઠબળ આપીશું.